છેલ્લા કેટલાય સમયથી ગુજરાતના જે કહેવાય છે રાજકારણમાં ગરમાવો આવ્યો છે. વિસાવદરમાં જ્યારથી gopal italia જીત્યા છે ત્યારથી તે જે કહેવાય છે સભાઓમાં જાય છે, તેમનું સ્વાગત કરવામાં આવે છે, અલગ અલગ સમાજના કાર્યક્રમોમાં જાય છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના જે અમુક નેતાઓ છે તેને આડે હાથ લે છે. એવી જ એક ઘટના સુરતમાં પણ બની છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવાડિયા. gopal italia આહિર સમાજ સંગઠનના એક કાર્યક્રમમાં ગયા હતા સુરત ખાતે, ત્યારે સીઆર પાટીલ અને હર્ષ સંઘવીને તેમણે આડે હાથ લીધા હતા અને સમાજ વિશે પણ ઘણું બધું બોલ્યા હતા. શું કહી રહ્યા છે gopal italia, તેના પર નજર કરીએ.
મારે મારા આજના વક્તવ્યના માધ્યમથી ગુજરાતભરના યુવાનોને બે હાથ જોડીને વિનંતી કરવી છે કે આવો રાજકારણમાં અને પરીક્ષા આપો, મોટી પરીક્ષા આપો, તમામ પરીક્ષા આપો, તમારી જાતને સાબિત કરો તો સમાજ તમને ટેકો કરવા માટે હંમેશા હારે ઊભો છે. સમાજ એમનામ ટેકો હું કામ કરે? હું છું, અમારી હારે અનેક યુવાનો આંદોલન સમયે બધાય બહાર આવ્યા હતા. સભ્ય તો ઈ બન્યા, ધારાસભ્ય બધાય બન્યા, પણ gopal italia ધારાસભ્ય બન્યો ને આખા ગુજરાતમાં ઉજવણી થઈ ને ઈ ધારાસભ્ય બનવાની મજા અલગ છે. ધારાસભ્ય તો બધાય આંદોલન વાળા બન્યા ને, જેણે આંદોલન કર્યું વહેલા મોટા બધાય ધારાસભ્ય બન્યા. તો ઈ ધારાસભ્ય ને આ ધારાસભ્યમાં ફરક એટલો છે કે એમણે પાર્ટીની પરીક્ષા આપી, પાર્ટીની પરીક્ષા પાસ થાય એટલે પાર્ટી કીધું ચડાવી દો અને લાઈનમાં રાખી દો. અમે સમાજની પરીક્ષા આપી, સમાજના સુખમાં, સમાજના દુઃખમાં, સમાજની પીડામાં, સમાજની વેદનામાં, જ્યારે જ્યાં જેણે જેમ યાદ કર્યા એવી રીતે અમે યથાશક્તિ સમાજને નમીને સમાજનું કામ કર્યું. તો આજે બધાય સમાજે દિલ ખોલીને આશીર્વાદ આપ્યા. અને આપણે ત્યાં વર્ષોથી એ પરંપરા રહી છે, એ ખાનદાની છે કે આયરના આશરે આવે પછી એને કાંઈ ઉપાધિ ન હોય. અને એ આયરનો આશરો એમાં બધુંય આવી ગયું. હું આશરે ગયો તો મારું હાલી ગયું ભાઈ. એ વાતનો હું રાજીપો વ્યક્ત કરું છું, એ વાતનો હું સમાજનો બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું. અહીંથી હું ગયો ત્યારે મને ક્યાં કોઈ ઓળખતું હતું, પણ હું તો એક મોટા ખોવડાના આશરે ગયો કે ભાઈ તમારા આશરે આવ્યા છીએ, માણસ નાનો છું પણ કામ મોટું કરીશ, વાત ભલે નાની હોય મારી. અને એ મેં આશરો માગ્યો, તમે બધાએ આશરો આપ્યો, ખૂબ મહેનત કરી. આમાં કોનું નામ લઉં ને કોનું બાકી રાખો, એક એક માણસનું યોગદાન એ યોદ્ધા જેવું યોગદાન છે, સેનાપતિ જેવું યોગદાન છે. દરેકે પોતાની ક્ષમતા બહારની મહેનત કરી છે.
એક માણસ 10 કિલો વજન ઉચકી શકે એમ હોય 100 કિલોનું મણિકું ઉઠાવી લે, એવું કામ આ ચૂંટણીમાં એક એક માણસે કર્યું છે. ક્ષમતા બહારની મહેનત. બધાની આંખમાં એક હરખ હતો કે કાંઈક સારું થશે, અને એ હરખ સાથે સૌએ કામ કર્યું. આહિર સમાજે મદદ કરી, આહિર સમાજના યુવાનોએ મદદ કરી, આગેવાનોએ મદદ કરી, જાહેરમાં મદદ કરી, અલગ રીતે મદદ કરી. સૌનો હું ઋણી છું, સૌનો હું આભાર વ્યક્ત કરું છું આ તબક્કે. દોસ્તો, આ વિસાવદર વિધાનસભાની ચૂંટણી ઉપરથી આપણે બે પાંચ બાબતોની શીખ લઈએ તો ભલું થાય. આજ ગુજરાત આખામાં અનેક પ્રશ્નો છે. આજે હું હમણાં વાલમનગર ગયો તો ખાડીપુર આવ્યું છે, ત્યાં હું લોકોને મળ્યો. ખૂબ મોટી સંખ્યામાં બહેનો બહાર આવી ધારાસભ્યને જોવા માટે, એની વાત સાંભળવા માટે, રજૂઆત કરવા માટે કે ભાઈ અમારે અહીંયા કાયમ દર ચોમાસે આવવું હોય છે. એ કહેવા માટે આવ્યા. એમણે એવું કીધું કે અહીં દર ચોમાસે પાણી ભરાઈ જાય છે, આપણે અહીંયા આ ખાડીમાં પાણી આજે ભરાઈ ગયું, એનાય સમાચાર મને મળ્યા. મિત્રો, મને એ પ્રશ્ન થાય છે, નાગરિક તરીકે, જનતા તરીકે આપણી પાસે બે રસ્તા હંમેશા છે. કાં એવી મહેનત કરો કે પરિસ્થિતિ બદલાઈ જાય, અને બધી મહેનત કર્યા પછી પરિસ્થિતિ ન બદલાય તો એવી મહેનત કરો કે સરકાર બદલાઈ જાય. દર ચોમાસે જો પૂર આવતું હોય, દર ચોમાસે પાણી આવતું હોય, છતાંય પરિસ્થિતિ ન બદલાતી હોય તો ક્યારેક તો સરકાર બદલવાની કોશિશ કરો દોસ્તો. દર વર્ષે પાણી આવી જાય, દર વર્ષે ઘરમાં પાણી ભરાઈ જાય, બાળકોના પુસ્તક પલ્લે, કિંમતી સામાન પલ્લે, ઘર પલ્લે, અઠવાડિયું ડિસ્ટર્બ થાય, 2-5 લાખના ખાડામાં માણસો ઉતરી જાય, એ હાલત ન બદલાતી હોય તો વિચાર બદલો, પરિસ્થિતિ બદલવા માટે થઈને સરકાર બદલો. એ વિનંતી હું તો બધાને કરું છું દોસ્તો. ક્યાં સુધી આપણે આવું ચલાવશું? આ સુરતની અંદર મને એક સૌથી નહીં ગમતી બાબત, આજે હું પહેલી વાર બોલું છું, કેમ કે પહેલા બોલ્યો નથી. મેં હંમેશા એ વાતમાં ધ્યાન રાખ્યું કે બધું બોલી નથી નાખવું, અમુક વસ્તુ કામ કરતા જાવી કરતા જાવી, બધાને ભગવાને સમજણ આપી છે, હવ હારું વિચારશે. આ સુરતની અંદર CR પાટીલને સંઘવી જેવા લોકો ઉપર આવ્યા પછી એક આખો ક્રેઝ આવી ગયો ચાપલુસી કરવાનો. બધી જ્ઞાતિના આગેવાનો જાને CR Patil મોટું પીરાણું હોય એમ ન્યા નેમાજ કરે, નેમાજ કરે, નેમાજ કરે. અમને મારી જેવા માણસની વાત એટલી બધી ખટકે, એટલી બધી ખટકે કે તમારી કોમના ચાર જુવાનિયા કોક સરકારી નોકરી માટે મહેનત કરે છે, કોકે દૂધની ડેરી ખોલી છે ન્યા સંઘર્ષ કરે છે, કોક ઘરનું ઘર લેવા માટે ખૂબ પરસેવો પાડે છે, કોક રાજકારણમાં પોતાની જગ્યા બનાવવા માટે તમારી નાતનો એક જુવાનિયો બહુ મથે છે. તમે એને કાંઈ માનતા નથી, તમે એને ભાવ આપતા નથી, તમે એને પૂછતા નથી. અને નાતના કહેવાતા બધા નેતા રોજ જાગીને CR પાટીલને નમસ્કાર કરી મારા જેવા જુવાનિયાને ખટકે કે અમે તમારા છીએ, તમે અમારી સામું કેમ નથી જોતા? અમારી ભૂલ હું, અમારો ગુનો હું, અમે શું ખોટું કર્યું છે, કેમ તમે અમારી સામું નહીં જોવો?
અને રોજ જાગીને જોવો તો ગમે એ જ્ઞાતિનો પ્રોગ્રામ હોય, પાટીલના ફોટા મારીને ચરણ વંદના હાલતી હોય. અમને એ વાત એવી ખટકે કે આ શું હાલે છે. અને આ ચેપી રોગ સુરતમાં સૌથી વધુ હતો. એમાં કેમ કે તમે વિચારો, સમાજનું ફરજ શું છે? સમાજની ફરજ એ છે કે સમાજની વચ્ચેથી નીકળીને કોઈ છોકરો સંઘર્ષ કરતો હોય તો આંગળી ચીંધ્યાનું પુણ્ય કરવું એ સમાજની ફરજ હોય. મોટા માણસના ટાંટિયા ઝાલવા 100 જણા તૈયાર હોય છે, નાના માણસનું બાવડું પકડવા એક માણસ તૈયાર નથી હોતો. સમાજનું કર્તવ્ય એ નથી કે નાના મોટા માણસના ટાંટિયા પકડો. સમાજનું કર્તવ્ય એ છે કે નાના માણસનું બાવડું ઝાલો. આજે મારું સન્માન કરવા માટે એક ટીમ આવી હતી, મેં એને હાથ જોડીને કીધું કે gopal italia જીત્યો તો શાલ ને બુકે ને સ્વાગત ને સન્માન ને ઓહો હો હો. ગોપાલ ઇટાલિયાને પોલીસે ધોકા માર્યા તેથી કોઈ મલમનો ડાબલો લઈને ક્યાં નો આવ્યું? અમે કઈ દારૂ વેચતા વેચતા તો જેલમાં નહોતા ગયા. અમે કોઈ ડ્રગ્સ વેચવાની દુકાન નહોતી ખોલીને પોલીસે પકડ્યા હતા. અમે કોઈ જમીન માફિયા નહોતા કે જમીન પચાવી પાડીને જેલમાં ગયા તો સમાજ છોડાવવા નહીં આવે. સમાજની લડાઈ લડતા લડતા આમ જનતાનો મુદ્દો ઉઠાવતા ઉઠાવતા જેલમાં ગયા. મથુરભાઈ મારી હારે અહીંયા ઉધના પોલીસ સ્ટેશનમાં, ભાઈ હરેશભાઈ હતા, બાલુભાઈ અનેક વખત ડિટેન થયા છે. CR Patil, Sanghvi કેવા લોકો છે અને આપણે કઈ ભૂમિમાંથી આવીએ છીએ, આપણો વારસો શું છે, આપણું ખાનદાન શું છે. આપણે તો ધરતીમાંથી ધાન પકવી મહેનત કરી પરસેવાના પૈસે જીવવા વાળી કોમના માણસો છીએ. આપણને આવા બે નંબરની કમાણી ઉપર બળી બેઠેલા નેતાઓની આગળ પાછળ ફરવું પોહાય કેવી રીતે? મને તો એક યુવાન માણસ તરીકે એ વાતમાં લોહી ઉકળી ગયું. અમે સંકલ્પ કર્યો કે હારવી કે જીતવી એ હજાર હાથવાળો નક્કી કરશે, પણ બાધી લેવું એ હું નક્કી કરીશ અને બાધી લેવાનો છે. અને એમાં મેં ક્યાંય દહીં દૂધમાં પગ નથી રાખ્યો. અનેક વખત એવા સંજોગ આવ્યા કે રાજકારણમાં આવવાની ધગશ તો ઘણી હોય, હું ઘણા જુવાનિયાને ઓળખું છું અલગ અલગ જ્ઞાતિના, પણ પાછા પડી જાય. મને મારી નાતમાંથી ટેકો નહીં મળે, અમારી નાતમાં ભાજપનો વેલાભાઈને ટિકિટ મળી એટલે મને ટિકિટ નહીં મળે, મને મત નહીં મળે, અમારો સમાજ ઓલી પાર્ટીમાં છે, ઓલું ઓલી પાર્ટી. મિત્રો, મારે યુવાનોને એક વિનંતી કરવી છે કે આપણે કોણ છીએ આ બધું નક્કી કરવા વાળા કે આપણો સમાજ ક્યાં મત આપશે અને કયા નેતાને મત આપશે? આપણા હાથમાં એટલું જ છે કે હું મારી ક્ષમતા સમાજને કેટલી હદ સુધી બતાવી શકું એમ છું, એ મંડો બતાવવા. જોવા વાળો હજી ખૂણામાં કોક માણા બેઠો છે. gopal italia એ વાટે રે કે મને મારી નાત મત આપશે તો હું 100 વર્ષે ચૂંટણી ન જીતું, પણ ગોપાલની અંદર કૌવત ઈશ્વરે કેટલું ભર્યું છે એ મંડો બતાવવા તો હશે એટલા બધાય મત આપશે કે નહીં, છોકરો બળુકો છે. રાજનીતિમાં યુવાનોએ આગળ આવવાની જરૂર છે.
પણ મૂંઝાવાની જરૂર નથી. હજારો છોકરા મૂંઝાઈ જાય છે, મને ટિકિટ નહીં મળે, મને હોદ્દો નહીં મળે, હું જીતી શકીશ કે નહીં જીતી શકું, મારી પાસે પૈસા નથી, મારો પ્રચાર કોણ કરશે, ઓલો મારા વિરોધમાં છે, ઓલો મારા વિરોધમાં છે, આણે મારા વિરોધમાં પોસ્ટ મૂકી, આણે વિડીયો બનાવ્યો. આવી નાની નાની વસ્તુ એક ઉગતા નેતાને દબાવી દે છે. જોકે મારી જેવા કાબા માણામાં તો ઉપાધિ નથી, ગમે એવું બોલે નહીં. મને તો કોઈ દી કઈ ફેર જ ન પડે, હું તો બે રોટલી વધારે ખાઈ લઉં, વિડીયો જોતા જોતા ખાવ, પાછો દાંત કાઢતો જાઉં, ખાતો જાઉં, આનંદ આવે કે ઓહો કેવા કેવા માણસો આપણું નામ લે છે. મારી જેવા નાના માણાનું નામ મોટા માણા લે તો અમને શેર લોહી ન ચડે. નગર જે લોકો બોલવાના પૈસા લેતા હોય આપણું નામ મફતમાં બોલે, એનાથી સારું જીવનમાં હોય હું, એનાથી સારું કઈ હોય જ નહીં ને. હા, મફતમાં gopal italia નામ આવે, છાપામાં આવે, ટીવીમાં આવે, સ્ટેજ ઉપર આવે. હું એ વાતને એન્જોય કરું છું, મજા આવે છે. પણ મારી દોસ્તો એ વિનંતી છે કે આગળ આવો, નિરાશ ન થાવ, હતાશ ન થાવ. પરીક્ષા આપો બધા જીવનની. પરીક્ષા આપશો તો સમાજ તમને ખૂબ આપશે. પાર્ટીમાં કામ કરવા માટે થઈને ઘણીવાર મેં એવું જોયું છે, હું જ્યારે પાર્ટીનો પ્રદેશ પ્રમુખ હતો તો અલગ અલગ પાર્ટીની અંદરના કાર્યકર્તા બહારના લોકો કે તમારી પાર્ટીમાં ફલાણા જિલ્લાનો પ્રમુખ ઓલી જ્ઞાતિનો હોવો જોઈએ, આ જ્ઞાતિનો આ હોદ્દો આપવો જોઈએ, ઓલાને ઓલો હોદ્દો આપવો જોઈએ. દોસ્તો, આપણે એક વાતને મગજમાં ફિટ કરવાની જરૂર છે કે વ્યક્તિ પાર્ટીના હોદ્દાથી મહાન નથી. પાર્ટીનો હોદ્દો તો આજ છે કાલ નથી. આ પણ ખૂણાની ખુરશીમાં બેહાડ દીધો તો એનાથી નેતા નહીં કોઈ બની જાય. નેતા બનવા માટે 4-5 સૌથી મહત્વની બાબત છે જે નવી પેઢીના જુવાનિયાઓએ શીખવા જેવી છે. નેતા બનવાનો સૌથી મોટો ગુણ છે સહન શક્તિ. જેટલું આપણી હારે અન્યાય થાય, અત્યાચાર થાય, આપણને એમ લાગે કે આ બહુ ખોટું છે, બધું તમે સહન કરી જાઓ અને દરિયા જેવું પહોળું દિલ રાખો તો દરિયા જેવડો પ્રેમ મળે. નાની નાની વાતમાં તમને વાંધા પડવા માંડે, મારું નામ માઇકમાં ન લીધું, મારો ફોટો નથી, આ જગ્યાએ ફોટો નાનો કરી નાખ્યો, આ ગોપાલભાઈના ભાષણમાં મારું નામ ન બોલ્યા, મેં આટલું કર્યું મને બોલાવ્યો નહીં, પહેલી લાઈનમાં બેહાડ્યો નહીં, અમારા સમાજનું નામ લીધું નહીં, આ માણસને બોલાવ્યો નહીં. આ બધી વસ્તુ જીવનમાં ક્યાંય પહોંચાડતી નથી. આપણે આપણી નાની દુનિયામાં મજા લઈએ છીએ. આપણી 5 જણાની ટોળકી આપણને ઉશ્કેરે, તારું નામ ન લીધું, તું ફેસબુક પર પોસ્ટ મૂક ને ગોપાલભાઈને ટેગ કર, ગોપાલભાઈને કાંઈ ફરક પડતો નથી. આપણે વાહે રહી જાવી છે. આમાં નેતા બનવાનો પહેલો ગુણ છે કે કાળજું મોટું કરવું, હૃદય વિશાળ કરવું. હું ચૂંટણી જીત્યો પછી મેં 2 વખત મારું દિલ મોટું કર્યું કે કાંઈ વાંધો નહીં, ભૂતકાળમાં મારાથી કાંઈ ઈ સ્વભાવ, ઈ સમજણ, ઈ ઉંમર પ્રમાણે હું કાંઈ બોલ્યો, હવે સમાજે મને મોટી જવાબદારી આપી છે, વજનદાર માણા બનાવ્યો છે, મારી ઉપર ભાર મૂક્યો છે, તો હું વિનમ્ર બનું છું અને ભૂતકાળની ભૂલની માફી માગી અને હવે તમારા આશીર્વાદથી આગળ વધવા માંગુ છું.
જે પ્રમાણે gopal italia કહી રહ્યા છે કે સમાજમાંથી એક નાનો વ્યક્તિ છે, જ્યારે આગળ વધે છે ત્યારે તે સમાજ છે તેને સાથ નથી આપતો, પરંતુ તેના પગ ખેંચે છે. આ એક કડવી વાસ્તવિકતા છે. gopal italia છે તે સાચું કહી રહ્યા છે, કારણ કે દરેક સમાજમાં આવી ઘટનાઓ થાય છે. માત્ર એક જ સમાજ નહીં, પરંતુ કહેવાય છે ગુજરાતના જે દરેક સમાજ છે ત્યાં આવી ઘટનાઓ થતી હોય છે, આવા કિસ્સાઓ બનતા હોય છે કે જ્યારે માણસ પ્રતિષ્ઠા પર એક પદ ઉપર હોય છે તો તેની ભૂલો હોય છે તો તેને લોકો અવગણે છે, પરંતુ જ્યારે નાનો માણસ કોઈ સારો પ્રયાસ કરે છે ત્યારે તેના પગ ખેંચવામાં આવે છે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.